આજે અમારે જ્ઞાતિના જે સમૂહ લગ્ન રાજભા દ્વારા યોજાયેલ રાજપરા રવેશી ધામ ગીરમાં, તો અમારા સમાજની જે જૂની પરંપરા છે અને જૂની જે સંસ્કૃતિ છે, સંસ્કૃતિ મુજબ વર કન્યા અમારા જ ડ્રેસમાં અને અમારા જ ઢોલ શરણાઈના રિવાજ મુજબ ઢોલ શરણાઈ સાથે હામૈયા છાપ પહેરાવવાની, જે વર કન્યાના જે સાબ કહેવામાં આવે, લુગડા પહેરાવવા, એ પણ અમારા ડ્રેસમાં, વરરાજો પણ અમારા ડ્રેસમાં અને અમારા પરંપરા જૂના રીત રિવાજ મુજબ જ હજી આ સંસ્કૃતિ જાળવવા માટે અમારા સમાજે બધું રાજભાના સહયોગથી, રાજભા તરફથી અને બાકી બધા સમાજના મળી અને જે કાંઈ બધા સહકારથી આ સમૂહ લગ્ન યોજવામાં આવેલા છે. આજે 58 દીકરીઓના એક સાથે લગ્ન છે. હવે પહેલાંની સમયની જ રીત રિવાજ મુજબ આજે અમે હાલની તકે એ જ સંસ્કૃતિ જાળવી રાખી છે. નકર અત્યારે તો ડીજે ને ઓલા બેન્ડ પાર્ટી ને ડીજે ને જે બાયું ને ભાયું કોઈ પણ મેન મર્યાદા વગરના આમ ડિસ્કા ડાન્સ જે કાંઈ કરતા હોય એવું અમારામાં આવે નહીં. અમારામાં વધારેમાં વધારે રમત આવે તો દીકરીઓ રાસ લે, છોકરાઓ લાકડીઓ ફેરવે, દાંડિયા રાસ લે. જે જૂની સંસ્કૃતિ છે, જૂની પરંપરા મુજબ અમારા સમાજમાં હજી એમને માયલું આવે છે ને એને જાળવી રાખવા માટે રાજભાનો તથા સમાજના વડીલોનો, અગ્રણીઓનો બધાનો ખૂબ મોટો જબરજસ્ત સાથ સહકાર અને આ જે અમારી જૂની પરંપરા છે એ જાળવી રાખવા માટે તેમજ અમારા જે દેશી ભાષામાં કહેવામાં આવે તો બારોટ, ન કે અમે એમને દેવ કહીએ, અમારા દેવ બારોટ દેવ, એમને પણ અમારા આ સમૂહ લગ્નની અમારા સમાજની એની અંદર પણ નોંધ કરશે. અમારા દેવ પણ પધાર્યા છે, જેને આપણે શ્રવણ કાવડ કહી શકીએ એવી રીતે અમારા દેવ છે એ પણ હાજરી આપી છે અને આ નોંધ પણ એ ચોપડે લાગશે.
ભારત દેશ છે ને એ વિવિધ વિવિધ પોશાક, વિવિધ રિવાજો, વિવિધ વિવિધ ઉત્સવો, ધર્મોત્સવો એનાથી બનેલો છે. એટલે એમ અમારી ગીરની પરંપરા નેહડાની જે જૂનો પોશાક પ્રમાણે અમારા જે લગ્નોત્સવ ઉજવાય છે એ રીતે જ આખું અહીંયા 58 દીકરીઓના લગ્નોત્સવ છે. એમાં ખાસ કરીને એક આપણી પરંપરા જળવાય અને આપણી ધરોહર હચવાય એવો માહોલ આપ જોઈ રહ્યા છો. અને સાથે સાથે આપનો પણ ખૂબ ખૂબ ઈટીવીની આખી ટીમ આવી એનો આભાર માનું છું. અને આ અદ્ભુત લગ્નોત્સવ થઈ રહ્યો છે એ મારા પિતાશ્રીના, માતુશ્રીના અને અમારા પુરુષ સૂર્યના અને માતાજીના પ્રતાપથી થાય છે. એમાં શું છે, કાચબો હોય ને, કાચબાને એની ઢાલનું વજન લાગે, એમ લાગે કે આ ન હોય તો હું દોડી બહુ શકું, પણ એના ઉપર જ્યારે ઘા આવે ત્યારે એની ઢાલ જે હોય છે, ઉપર ખાલ હોય છે, એ જ એને બચાવે છે. એમ આપણી પરંપરાઓ છે એ આપણને બચાવે છે, એ આપણને એક કરે છે, એ આપણને માનવતા અને સંવેદના શીખવાડે છે અને ભારત શું છે એની પરંપરા શીખવાડે છે. એ સાચવવું જરૂરી છે. દુનિયા અત્યારે મંગળ સુધી પૂગી ગઈ છે, ચંદ્ર સુધી પૂગી ગઈ છે, સારી વાત છે. પણ આજે વૈજ્ઞાનિકો પણ આપણા પ્રાચીન પોશાકો ઉપર, આપણા ભારતીય પરંપરાના ઉપર સંશોધન કરી રહ્યા છે. એને ખબર છે કે આ સાયન્સ સાથે જોડાયેલી એક એક વસ્તુ છે, તો એ જાળવશું તો દુનિયા હજી આપણી પાસે આવશે, એ હકીકત છે. બસ અમારો જો લાલ પાઘડીવાળો વરરાજો હોય ને એની પાઘડી ને ઉપરણી ને બે ખેહડાની ભેટ ને સોરણો ને કડિયું ને આખે આખો પોશાક છે. દીકરી બાહુ અમારે છે તો એ પણ ઘૂંઘટમાં આપ જોઈ શકો છો. એટલે ભારતીય પરંપરા જળવાય એવું સરસ મજાનો આ લગ્નોત્સવ છે અને એ માણી શકાય એવો છે. આપ આવ્યા છો તો આપ પણ જોઈ શકો છો.
આદિવાસી પશુપાલક ચવાચારના વહીવંચા બારોટ, જે ભારત સરકારને ચોપડે વહીવંચા બારોટ વેલિડ ગણાય છે. આ સમૂહ લગ્ન અમારા ચારણ જ્ઞાતિનું ગૌરવ શ્રી રાજભા આલસુરભા ધાનતા એ કરેલ છે. આ તૃતીય સમૂહ લગ્ન છે. આવો સમૂહ લગ્ન રાજભાની 26મી પેઢીએ તેમના દાદા કચ્છમાં માહોલ સાબાણીએ 12 મહિના સુધી જાનું રોકી અને સમસ્ત ચારણ જ્ઞાતિઓને જમણવાર આપ્યો હતો. તેમની દીકરીઓના લગ્ન કર્યા હતા. ત્યારે અમારા હરદાસ દાદા અને રાજભાના દાદા માહોલ સાબાણી તેમનું ગીત અમારા દાદાએ લખેલ છે. એ સમૂહ લગ્નનું ગીત આજથી 1200 વર્ષ પહેલાંનું કે મા મહિને જગન માંડ્યો, વડા ભૂપ વખાણે, દમણ મંગળ પ્રજ ખેર, નંગ ફોજા નાણે, સંવત નવને સાતમના લગન ડોયા પંડિતે પુરાણે, વાર શુકર વર્ષ 52 પક્ષ 20 પ્રમાણે વરસ સદન વિવાહ રચ્યા, એને જગત બધું જાણે, ત્યાગ મહિના 13 રથ બાતી રાણે, જસ ખાઈતો ભવ જીતો, તેજી જગમાં માહોલ હબાણી. તેજી સમજ ભારતના રજવાડે એવું કીધું હતું કે આવો કોણ મહાન ચારણ છે કે જે અવડો મોટો જંગ કરીને 12 મહિના એવું જ કાર્ય અમારા રાજભાઈએ કરેલ છે. મા રવેચીને કાયમ સારા કામ કરવા દે એવા વહીવંચા બારોટના પર્યાગતિના એમને આશીર્વાદ છે. શરૂ માહોલે સળાવ્યા ધરા બધી ધબ ધબે, અરે રથ રવરાય રેખો તને ધન છે ચહુવાના ધણી, આ મોટા ઘર છે માહોલ તણા, એની ઘમવળની ખોઈ ખાન વજીતા ખોરડા અને રામ બરોબર છે. જય માતા.
જે અમારું ગીરનું ગૌરવ રાજભા ગઢવી આયોજિત રાજભા ગઢવી ગીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 58 ચારણ દીકરીઓના સમૂહ લગ્નમાં હું આવ્યો. આ સમૂહ લગ્ન જોઈને હું એટલો બધો પ્રભાવિત થયો સાહેબ કે આપણી પ્રાચીન સંસ્કૃતિ જાળવી રાખવી આ ખૂબ જરૂરી છે. અને આજે ચારણ સમાજ તો તમે જોવો વેલ ડ્રેસમાં, જે આપણને આપણો વર્ષો પહેલાં જે વડીલોના મેરેજો થતા, વડવાઓના મેરેજ થતા, એ યાદગીરી અપાવે એવા આ લગ્ન જોઈને હું ખૂબ પ્રભાવિત થયો. ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અહીંયા રાજપરા માં રવેચી માના ધામ છે, અહીંયા આવો સરસ મજાનો પ્રસંગ ઉજવાણો. ખૂબ ખૂબ રાજભા ગઢવી અને એની ટીમને ધન્યવાદ. સંસ્કૃતિ સાહેબ, સંસ્કૃતિ લઈને હું બધા આખા દેશના લોકોને કહેવા માગું છું, જો આ સંસ્કૃતિ તો જુઓ સાહેબ, એ જે વેલ ડ્રેસ અને જે આપણો ઇતિહાસ છે, ઇતિહાસને જાળવી રાખવો ખૂબ જરૂરી છે. એ આ ચારણ સમાજ દ્વારા આજે સમૂહ લગ્નનું સરસમાં સરસ આયોજન કર્યું એ બદલ પણ હું લોકોને પણ કહેવા માગું છું કે આપણી સંસ્કૃતિ જાળવી ખૂબ જરૂરી છે.